Sabarkantha ના હિંમતનગરમાંથી પસાર થતી હાથમતી નદીના કિનારે 500 વર્ષ જૂના બિરાજેલા સ્વયંભૂ ભોલેશ્વર મહાદેવ આ વિસ્તારના લોકો માટે આસ્થાનું પ્રતીક છે. માત્ર શ્રાવણ માસ જ નહીં, પરંતુ વર્ષના 365 દિવસ અહીં શ્રદ્ધાળુઓની અતૂટ આસ્થા જોડાયેલી હોય છે. હિંમતનગરમાંથી વહેતી હાથમતી નદી ભોલેશ્વર મહાદેવના જાણે ચરણ પખાડે છે. એક લોકવાયકા પ્રમાણે 500 વર્ષ પહેલા અહીં એક ગાય કુદરતી રીતે ભોલેનાથ પર દૂધનો અભિષેક કરતી હતી. બાદમાં ઘરે જઈને આ ગાય દૂધ ન દેતી હતી, ત્યારે તપાસ કરતા કપિલા કામધેનુ પોતાનું દૂધ મહાદેવને અર્પણ કરતી હોવાનું જાણવા મળતા અહીં નાનું મંદિર આકાર પામેલું છે.
મંદિર અગર નદી રે કાંઠા માથે વે, બીલીનું ઝાડ વે, શમશાન ભૂમિ વે, તો આ મંદિર સ્વયં સિદ્ધ મંદિર કહેવાય. આ ભોલેશ્વર મંદિર આના જોડે સ્વયં સિદ્ધ મંદિર છે, કેમ કે આ ત્રણેય વસ્તુ ભોલેશ્વર મંદિરમાં મળી હોય. આ મંદિર સવારમાં 3 વાગે નિત્ય ખુલી જાય, આરતી ઓર નિત્ય દર્શન ચાલુ હોય છે. આ લોક પબ્લિક 3 વાગે માંડીને ચાલુ જાય, ટ્રાફિક હંમેશા 3 વાગે ચાલુ રહે. બપોરમાં 3 વાગે એનો પખાળ વે, જ્યાં આગળ ભગવાન રે શૃંગાર કરાવવા 7 વાગે નિત્ય આરતી વે. જય ભોલે.
શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે. હરેક મંદિર, હરેક શિવાલય હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યા છે. અમારા ભોલેશ્વર ગામની અંદર પણ સ્વયંભૂ દાદા બિરાજમાન છે. જેવું કે કેદારનાથની અંદર સ્વયંભૂ જમીનમાંથી પ્રગટ થયેલું પથ્થરનું શિવલિંગ છે, એવું અમારે પણ અહીંયા ગામમાં સ્વયંભૂ દાદા પ્રગટ થયેલું મંદિર છે, જે માનવ સર્જિત નથી, જમીનમાંથી નીકળેલું છે. આજુબાજુના ગામના લોકો તથા શહેરના લોકો શ્રાવણ માસની અંદર આવીને અહીં દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અહીં 12 જ્યોતિર્લિંગના દર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેથી હું બધાને નમ્ર વિનંતી કરું છું કે આવીને દર્શનનો લાભ લે અને 12 જ્યોતિર્લિંગના દર્શન કરીને ધન્યતા અનુભવે.
ઘણો બધો મહિમા છે. અમે વર્ષોથી, જેટલા વર્ષો, ઘણા બધા વર્ષોથી અહીંયા આ મંદિરે આવીએ છીએ. ભોલેશ્વરના મંદિરે બહુ જૂનું અને પ્રાચીન મંદિર છે અને અમને બધાને, મને પોતાને અને મારા ફેમિલીને બહુ શ્રદ્ધા છે. અમારા મિસ્ટર છે બી દર શ્રાવણ માસમાં દરરોજ અહીંયા મંદિરે, શંકર ભગવાનના મંદિરે પાણી, જળ અને બીલી ચડાવવા માટે આવે છે.
ભોલેશ્વર દાદાનું મંદિર 500 વર્ષ જૂનું છે. સાથે સાથે ઘણા બીજા દેવસ્થાનો છે, નવગ્રહો છે અને લક્ષ્મીનારાયણનું મંદિર છે, પછી ચામુંડા માતાનું મંદિર છે, મા કાલી માતાજી છે. માતાજીએ હું 28 વર્ષે માતાજીની સેવા કરું છું અને માતાજીની દયાથી અને ભોલેશ્વર દાદાની એવું અત્યંત કૃપા છે, સર્વ પ્રજાજનો સુખી રહે અને સાથે સાથે આ મંદિરનો વિકાસ કરવા માટે સરકારે પણ સારો સહયોગ આપ્યો છે, તેમનો હું આભાર માનું છું.